શ્રી ગણેશાય નમઃ. કોટિ રુદ્ર સંહિતા અધ્યાય આઠમો મહાબલ શિવલિંગનો મહિમા. સૂત ઉવાચ દ્વિજો શૃણુત સદ્ભક્ત્યા શિવલિંગાનિ તાનિ ચ પશ્ચિમાયા દિશાય વૈ ખ્યાતા ભૂતલે. સૂત બોલ્યા, હે બ્રાહ્મણો! પૃથ્વી પર પશ્ચિમ દિશાએ આવેલા જે શિવલિંગો અતિ પ્રખ્યાત છે તેનું વર્ણન તમે હવે સાંભળો. કપિલા નગરીમાં માત્ર દર્શનથી પાપ બાળી નાખનાર કાલેશ્વર અને રામેશ્વર નામના મહાદિવ્ય શિવલિંગો આવેલા છે. પશ્ચિમ સમુદ્રના કિનારે મહાસિદ્ધેશ્વર શિવલિંગ કહેવાય છે. તે ધર્મ, અર્થ અને કામનાઓ પૂર્ણ કરનાર છે. ત્યાં આગળ ગોકર્ણ નામનું ઉત્તમ તીર્થ આવેલું છે. ત્યાં એટલા બધા શિવલિંગો છે કે પગલે પગલે તીર્થ જોવા મળે છે. કારણ કે પ્રભુ શિવના સર્વ પ્રત્યક્ષ લિંગો તથા સઘળા તીર્થરૂપ જળ આ ગોકર્ણ તીર્થમાં રહેલા છે. એ સ્થળે રહેલા શંકર યુગો પ્રમાણે રૂપ બદલે છે. તે સતયુગમાં શ્વેત, ત્રેતાયુગમાં લાલ, દ્વાપરયુગમાં પીળા અને કલિયુગમાં કાળા રંગનો થશે. એક સાથે સાતે પાતાળોના છિદ્રને દખાવી દેનાર શંકર બળવાનોનો પણ બળવાન હોઈ મહાબલ કહેવાય છે. પરંતુ જ્યારે ઘોર કલિયુગ આવશે ત્યારે કોમળ બની જશે. મહાપાતક કરનાર પાપીઓ પણ આ ગોકર્ણ ક્ષેત્રમાં આવી શંકરના મહાબલ નામના શિવલિંગનું પૂજન કરી પાપમુક્ત થશે. શંકરના પદને પામશે. હે મુનિઓ! પવિત્ર નક્ષત્રના દિવસે તે ગોકર્ણ ક્ષેત્રમાં જઈ જેઓ શ્રદ્ધાપૂર્વક, ભક્તિપૂર્વક મહાબલ શિવનું પૂજન કરે છે તેઓ રુદ્રો થાય છે. કોઈ પણ ભાવિક મનુષ્ય કોઈ પણ સમયે ગોકર્ણ ક્ષેત્રમાં શિવલિંગનું પૂજન કરે છે તે બ્રહ્માના સ્થાનનો અધિકારી થાય છે. પરમાત્મા શંકર મહાબલ નામે વિષ્ણુ આદિ દેવોની ઈચ્છાથી સદાકાળ ત્યાં જ રહ્યા છે. રાવણ નામના રાક્ષસ થઈ ગયા. તેણે ઘોર તપ કરીને એક શિવલિંગ મેળવ્યું હતું. તે શિવલિંગ પોતે ગણનાયક બનીને ગોકર્ણ તીર્થમાં સ્થાપ્યું છે. વિષ્ણુ, બ્રહ્મા, મહેન્દ્ર, વિશ્વદેવો, વાયુગણો, આદિત્યો, વસુઓ, બે અશ્વિનીકુમારો તથા તારાઓ સાથે ચંદ્રમા આ બધા મહાબલ શિવને પ્રસન્ન કરવા મંદિરના પૂર્વ દ્વારમાં રહે છે. યમ, મૃત્યુ, સ્વયં ચિત્રગુપ્ત, અગ્નિ પણ પિતૃઓ તથા રુદ્રોની સાથે મંદિરના દક્ષિણ દ્વારે રહે છે. વરુણદેવ પણ ગંગા આદિ નદીઓ ના ગણો સાથે મંદિરના પશ્ચિમ દ્વારના આશ્રય કરે છે. વળી વાયુ, કુબેર અને ભદ્રકાલી, ચંડિકા આદિ દેવીઓ સાથે મંદિરના ઉત્તર દ્વારે રહે છે. મહાબલદેવની સ્તુતિ દેવો, મહર્ષિઓ, ગાંધર્વો, સિદ્ધો, બધા નાગો, વિદ્યાધરો આદિ કરે છે અને શંકર પાસેથી વરદાનમાં ઇચ્છિત કામનાઓ મેળવે છે. આ ગોકળ તીર્થમાં અગાઉ ઘણા ભાવિકોએ ઉગ્ર તપ કર્યા છે. તે બધાએ મહાબલદેવની વિધિપૂર્વક પૂજા કરી તેમને પરમ સિદ્ધિ મેળવી છે. હે બ્રાહ્મણો! પવિત્ર તીર્થક્ષેત્ર ગોકળમાં રહેલું એ સર્વથી સેવાતું શિવલિંગ મહાબલ નામે કહેવાય છે. તેના દર્શન પૂજન કરનાર માટે મોક્ષના દ્વાર ખુલ્લા થાય છે. દર વર્ષે મહા વદ ચૌદસે એટલે કે શિવરાત્રિના પવિત્ર દિવસે મહાબલનું પૂજન કરવામાં આવે તો સર્વ પાપીઓને ઉત્તમ ગતિ આપનારું થાય છે. આ પવિત્ર દિવસનો મહોત્સવ જોવા દેશ દેશમાંથી ભાવિક ગોકુળ ક્ષેત્રમાં આવે છે ને કૃતાર્થ થાય છે. આબાલ વૃદ્ધ અને ચારે આશ્રમવાસી સર્વ દેવેશ્વર મહાબલના દર્શન પૂજા કરી મહાબલની પ્રસન્નતાથી કૃતાર્થ થાય છે. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં ચોથી કોટિ રુદ્ર સંહિતામાં મહાબલ શિવલિંગનો મહિમા નામનો આઠમો અધ્યાય સમાપ્ત. ઓમ નમઃ શિવાય.